નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 24 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. બિહારમાં મધુબનીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક પ્રોજેક્ટના લોકાર્પણ સમયે કહ્યું કે આતંકવાદીઓને તેમના વિચાર કરતા પણ મોટી સજા મળશે. વિશ્વને સંદેશ આપવા મોદી અંગ્રેજીમાં પણ બોલ્યા.
પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા પછી પીએમ મોદીએ પહેલીવાર જનતા સમક્ષ પોતાના દિલની વાત કરી. આ હુમલામાં 26 લોકો માર્યા ગયા હતા. આ ઘટના પછી ગુરુવારે પીએમ મોદીએ બિહારના મધુબનીમાં 13,500 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. આ દરમિયાન તેમણે આતંકવાદીઓનો સફાયો કરવાનું વચન આપ્યું. પીએમ મોદીએ કહ્યું કે આતંકવાદીઓને તેમના વિચાર કરતાં પણ મોટી સજા મળશે. પોતાના ભાષણના અંતે અંગ્રેજીમાં બોલતા તેમણે સમગ્ર વિશ્વને આતંકવાદ વિરુદ્ધ સંદેશ આપ્યો. પ્રધાનમંત્રીએ કહ્યું કે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા માટે જવાબદાર લોકોની ઓળખ કરવામાં આવશે અને દરેકને તેમના કાર્યો માટે સજા કરવામાં આવશે. પીએમ મોદીએ એ પણ સ્પષ્ટ કર્યું કે કોઈને પણ છોડવામાં આવશે નહીં. પીએમ મોદીએ અંગ્રેજીમાં શું કહ્યું? પોતાના ભાષણના અંતે પીએમ મોદીએ આતંકવાદ વિરુદ્ધ સમગ્ર વિશ્વને સંદેશ આપ્યો અને કહ્યું,
Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us.
કે આજે બિહારની ધરતી પરથી હું આખી દુનિયાને કહું છું કે ભારત દરેક આતંકવાદી અને તેના સાથીદારોને ઓળખશે, શોધી કાઢશે અને સજા કરશે. અમે પૃથ્વીના છેલ્લા ખૂણા સુધી તેમનો પીછો કરીશું. આતંકવાદ ક્યારેય ભારતના આત્માને તોડી શકશે નહીં. આતંકવાદીઓને કોઈપણ કિંમતે સજા આપવામાં આવશે. ન્યાય સુનિશ્ચિત કરવા માટે દરેક શક્ય પ્રયાસ કરવામાં આવશે. આખો દેશ આ સંકલ્પ સાથે ઊભો છે. માનવતામાં વિશ્વાસ રાખનારા દરેક વ્યક્તિ આપણી સાથે છે. હું વિવિધ દેશોના લોકો અને નેતાઓનો આભાર માનું છું, જેઓ આ મુશ્કેલ સમયમાં આપણી સાથે ઊભા છે.
ભારતે અત્યાર સુધી શું કર્યું છે? પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી ભારતીય સુરક્ષા દળોએ 1000થી વધુ લોકોને ઓળખી કાઢ્યા છે, જેઓ આતંકવાદી પ્રવૃત્તિઓમાં સામેલ હતા અથવા આ પ્રવૃત્તિઓમાં સામેલ લોકોને મદદ કરી રહ્યા હતા. આ લોકોને અટકાયતમાં લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. કાશ્મીરમાં સર્ચ ઓપરેશન વધુ તીવ્ર બનાવવામાં આવ્યું છે. ઉધમપુરમાં એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. હાલમાં 3 આતંકવાદીઓ ઘેરાયેલા હોવાના સમાચાર છે. પાકિસ્તાન વિરુદ્ધ 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, કારણ કે આ આતંકવાદીઓને પાકિસ્તાન તરફથી સમર્થન મળતું હતું. અટારી સરહદ બંધ કરી દેવામાં આવી છે. સિંધુ જળ સંધિ રદ કરવામાં આવી છે. બધા પાકિસ્તાની નાગરિકોને 48 કલાકની અંદર પાછા ફરવાનો આદેશ આપવામાં આવ્યો છે. પાકિસ્તાની નાગરિકોને વિઝા આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે અને હાઈ કમિશનમાં સ્ટાફની સંખ્યા 55થી ઘટાડીને 30 કરવામાં આવી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.